આજે એકત્રીસમી ડિસેમ્બર એટલે કે વર્ષ બે હજાર પચીસના અંતિમ દિવસે બનાસકાંઠા જિલ્લા પોલીસ સંપૂર્ણ એક્શન મોડમાં જોવા મળી રહી છે. નવા વર્ષની ઉજવણીના બહાને થતી દારૂની હેરાફેરી અને પાર્ટીઓ પર લગામ લગાવવા માટે પોલીસ પ્રશાસન દ્વારા જિલ્લાભરમાં લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ખાસ કરીને રાજસ્થાન સરહદથી ગુજરાતમાં પ્રવેશતા તમામ માર્ગો પર પોલીસે બાજ નજર રાખી છે, જેથી દારૂબંધીના કાયદાનું કડક પાલન કરાવી શકાય. વર્ષ બે હજાર છવ્વીસના આગમન પૂર્વે દારૂની તસ્કરી વધવાની આશંકાને પગલે બનાસકાંઠા એસઓજી અને પાલનપુર તાલુકા પોલીસ દ્વારા સંયુક્ત ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. પાલનપુર આબુ રોડ હાઈવે પર આવેલા ખેમાણા ટોલટેક્સ નજીક પોલીસ દ્વારા આધુનિક ડ્રોન કેમેરાની મદદથી આકાશમાંથી નજર રાખવામાં આવી રહી છે. રાજસ્થાનથી આવતા દરેક વાહન ચાલકોનું બ્રેથ એનાલાઇઝર મશીન દ્વારા પરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. અમીરગઢ, ગુંદરી, દાંતીવાડા અને એરોમા સર્કલ સહિતના તમામ પ્રવેશદ્વારો પર રાઉન્ડ the clock સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ દરેક વાહનની ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે, જેથી નશીલા પદાર્થો કે વિદેશી દારૂ ગુજરાતની ધરા પર પ્રવેશી ન શકે. બનાસકાંઠા પોલીસની આ હાઈટેક કામગીરીને કારણે બુટલેગરો અને અસામાજિક તત્વોમાં ભારે ફફડાટ વ્યાપી ગયો છે. ડ્રોન કેમેરા અને ચુસ્ત નાકાબંધી દ્વારા પોલીસે સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે કાયદાનું ઉલ્લંઘન કરનાર કોઈ પણ વ્યક્તિ બચી શકશે નહીં. શાંતિપૂર્ણ માહોલમાં નવા વર્ષની શરૂઆત થાય તે માટે પોલીસ અત્યારે રસ્તા ઉપર ઉતરીને ખડે પગે ફરજ બજાવી રહી છે.